હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસની ફાઇનલ આન્સર કી ક્યારે આવશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા બે હજાર પચીસ માટેની તૈયારી કરો છો તો જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટે ખાસ તૈયાર કરેલ એપ્લિકેશન કે જેમાં તમામ યુનિટ મુજબના મોસ્ટ આઈએમપી ટોપિક, યુનિટ મુજબ પીડીએફ નોટ્સ, જૂના પેપર સોલ્યુશન, યુનિટ મુજબ મોક ટેસ્ટ અને ફૂલ મોક ટેસ્ટ મળી રહેશે, જે આપ અહીંયા જોઈ શકો છો. એપ્લિકેશનની લિંક અને ટેલિગ્રામ ચેનલની લિંક બંને આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી સમગ્ર કોર્સ જોયા પછી ફ્રી પીડીએફ અને તમામ કન્ટેન્ટ જોઈને આપ જો યોગ્ય લાગે તો આ કોર્સમાં જોડાઈ શકો છો. બંનેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. રેગ્યુલર અપડેટ માટે ટેલિગ્રામ ચેનલ અવશ્ય જોઈન કરો. તમામ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફાઇનલ આન્સર કી વિશે વાત કરવામાં આવે તો ત્રેવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધીમાં ફાઇનલ આન્સર કી જાહેર થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.